હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતા. આજે અમે બહાર જવાના છીએ. કહીએ ભાઈ, જવાના છીએ?
નવા સેન્ડલ મેં લીધા, એ પહેલે નાના કે घर जा रहे हैं।
ક્યાં સેન્ડલ તો બતાવી બતાવી.
આ રહ્યા.
હા, તો ફૂલ મોજ હશે ને?
શૂઝમાં.
તો મોજ હશે ને?
હા.
જો.
જો, આ થેલા પેક કરી લીધા.
અમે ધ્યેયુના નાની માની ખબર કાઢવા માટે જાય છીએ.
એને નીકળી ગયા હે, જો.
અમે જો ઘરેથી નીકળ્યા છીએ આ વખતે.
મમ્મા, આમ કરતા.
હે?
हमारे એક્સિડન્ટ પપ્પા કર દે.
<laughs>
બે ગાડી હમે, બે ગાડી હમે આવતી.
આ વખતે અમે જો ખુશીથી આટો મારવા નથી જતા, પણ ધ્યેયુના નાની બાને પગમાં ઓપરેશન કરેલું છે તો ખબર કાઢવા જઈએ છીએ. તો ભેગા ભેગા બકરી ઈદનું ધ્યેયુભાઈને રજા એ સોમવારની છે, એટલે 2 દિવસ મળી ગયા. તો મામાની ઘરે હવે 2 દિવસ મોજ કરવાની છે. કા ધ્યેયુભાઈ?
હા.
સીટ જાવું?
નાનાની ઘર.
શું કરવા?
નાની બા કે એને નાની બાના એને પગ દુખતા હતા તો ઓપરેશન કરાવતા આવી ને તો એને ખબર કાઢવા.
હા, નાની બાની ખબર કાઢવા જો જવું છે. અને ધ્યેયુભાઈ તો 2-3 દિવસથી ફૂલ હરખમાં છે, મમ્મા ક્યારે જવું, ક્યારે જવું? તો હવે જો નીકળી ગયા છીએ. જો રસ્તામાં દુકાન દેખીને ધ્યેયુભાઈને ભૂખ લાગી ગઈ અને હવે કંઈક લેવા ગયા છે, હું લઈને આવે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. એ શું લઈને આવે? ક્રંચેસ લઈને આવે છે. મોરી લીધી કે તીખી? ક્રંચેસ લઈને આવી ગયા. ધ્યેયુભાઈને તરસે લાગી ગઈ ને ભૂખાઈ લાગી ગઈ, હવે બધું ચાલુ.
રસ્તામાં ઉભા રહ્યા હઈ વેફર લેવા બે.
ધ્યેયુભાઈ જો હવે, ધ્યેયુભાઈ હવે પાછળ આવી ગયા છે અને નીંદર હવે આવી છે એવું લાગે, નકર પાછળ આવે નહીં. કા ધ્યેયુભાઈ?
હા.
કેમ પાછળ આવતા રહ્યા?
નીંદર હવે ઉતરવા છે.
હા.
મમ્મા, મને બીક લાગે, બલ્લી આવતો.
મને તો બીક લાગે પછી આવું તો.
કાંઈ ના પલળી જાય, કાંઈ ના પલળી જાય.
હે?
અત્યારે વરસાદ તો આવે ને બટા,
આપણે પલ્લી આવું તો.
કાંઈ ના પલળીએ.
હે?
જો આમ વરસાદ આવે છે, સાપરથી હવે આમ ગયો છે અને અહીંયા ઝીણા ઝીણા છાંટા આવે છે. મસ્ત પવન આવે, ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. ધેયું મજા આવે ને? કેવો પવન આવે?
હા, મને તો ઈ થાય હમણાં વરસાદમાં પલ્લી આવું તો.
જે ધેયુભાઈને બીક લાગે છે કે વરસાદમાં પલળી જાવ તો. છાંટા ચાલુ છે ઝીણા ઝીણા. જો રસ્તામાં અડધે પહોંચ્યા ને જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીંયા જો એક છાપરા નીચે ઊભા રહી ગયા છીએ. આ બધું જો પલળી ગયું થેલા અને જોરદાર વરસાદ આવે છે અત્યારે.
હા, થઈ ગયો. અને તો
વરસાદ રહી ગયો છે અને આપણે હવે ધીરે ધીરે આગળ ચાલતા થયા છીએ. મસ્ત વાતાવરણ દેખાય છે, સનસેટ મસ્ત દેખાય છે. રેમ્બો નથી નીકળ્યો દીકરા. જોવો અહીંયા નાનું એવું એક્સિડન્ટ થઈ ગયું છે, થોડીક પબ્લિક પણ ભેગી થઈ ગઈ છે.
હા, ભગતે પેન કરે કરે ઈ ને અંદર નીકળી. નીચે પહોંચી ગયા હે, જોવો. ને હા.
જો ધેયુના ઊભા રહેજો, ઉતર. ધેયુના મામાના ઘરે પહોંચી ગયા છે બચ્ચા પાર્ટી.
ગુમરા ગુમરા
જો, બચ્ચા પાર્ટી, જયુભાઈના બધા ફ્રેન્ડ આવવા માંડ્યા.
ગુમરા.
પપ્પા, કેમ છે? કેમ છે?
બસ મોજ. તમને કેમ છે?
અમને મજા. જો, અમારી મોય પહોંચી ગયા છે.
હા, અમને અહીં બોલાવીને પહોંચી ગયા છીએ.
હાલો, જો હવે નાની બાની મેન ખબર કાઢવા આવ્યા છીએ. નાની બા જો, જયુભાઈ જો ખબર પૂછે. ક્યાં કે તો ખરી બધાને હું ઓપરેશનનું કહેતો તો એ અહીંયા કે ક્યાં અહીંયા કર્યું. જો, અહીંયા ઓપરેશન કર્યું ગોઠણનું. કેમ છે મમ્મી?
મજા હો.
મટી ગયું?
હા, સારું છે. હા, મટી ગયું હો. હવે થોડું થોડું.
ઓલી પીનું ખોલાઈએ?
ના, હજી 10 દિવસ પછી ખુલશે.
જો, હજી પીનું રાખેલી છે, 10 દિવસ પછી ખોલશે, ખુલશે. અને આ હા, અમારા ભાભી આગતા સ્વાસ્થ્યમાં લાગી ગયા છે. કેમ છે? સારું છે ને?
કેટલી વાર ઉપર ચડ્યા નીચે.
જો, એને મોજે મોજે જ હોય.
બદલાઈ ગયું.
હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.
કપડા હે.
ના તો આ તમારું બંધ.
ના.